આખરે 8 માસ બાદ મહાકૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાના જામીન થયા છે મંજૂર. 8 મહિના પછી જેલમાંથી મુક્ત થતા મહાકૌભાંડી વતન પહોંચ્યો. ભૂપેન્દ્રસિંહ ઝાલા વતન ઝાલાનગર પહોંચી મંદિરમાં આરતી કરી. મોડી રાત્રે વતન આવી મંદિરમાં દર્શન કરી આરતી કરી. બપોર બાદ ભૂપેન્દ્રસિંહ સમર્થકો સાથે કરી શકે છે મુલાકાત. ભૂપેન્દ્રસિંહ ઝાલા 8 મહિના પછી જેલમાંથી છૂટ્યો, સીધો જ મંદિરે પહોંચ્યો. પોતાના વતનમાં આવેલા મંદિરમાં તેણે માના આશીર્વાદ લીધા, આરતી કરી. તેનો વિડીયો આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. બપોર પછી ભૂપેન્દ્ર ઝાલા તેના સમર્થકો સાથે મુલાકાત કરી શકે છે. ઘણા બધા સમર્થકો તેના અરવલ્લી અને તેની આસપાસના વિસ્તારોમાં છે. તેના સમર્થનમાં અરવલ્લીમાં પોસ્ટર્સ પણ લાગ્યા હતા. ભૂપેન્દ્રસિંહ ઝાલા 8 મહિના પછી જેલમાંથી છૂટ્યો, સીધો જ મંદિરે પહોંચ્યો. પોતાના વતનમાં આવેલા મંદિરમાં તેણે માના આશીર્વાદ લીધા, આરતી કરી. તેનો વિડીયો આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. બપોર પછી ભૂપેન્દ્ર ઝાલા તેના સમર્થકો સાથે મુલાકાત કરી શકે છે. ઘણા બધા સમર્થકો તેના અરવલ્લી અને તેની આસપાસના વિસ્તારોમાં છે. તેના સમર્થનમાં અરવલ્લીમાં પોસ્ટર્સ પણ લાગ્યા હતા.